હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમરેલીથી વેરાવળમાં વચમાં મીટરગેજ ટ્રેન ચાલુ છે, તેની હું આજ ફૂલ માહિતી દેવાનો છું મિત્રો. તો ચેનલમાં મિત્રો બના રહેજો, મજા આવશે. અમરેલીની સવારે કેટલા વાગે ઉપડે છે ટ્રેન હું તમને કહું છું. સવારે 8:50 ટ્રેન ઉપડે છે અને 1:50 વેરાવળ પહોંચી જાય છે ટ્રેન. અને વચમાં કેટલા સ્ટેશન આવે છે? 12 સ્ટેશન પણ આવે છે, તે પણ હું આગળ તમને જણાવીશ. મિત્રો, વેરાવળની ટિકિટની વાત કરીએ તો અમરેલીથી માત્ર 35 રૂપિયા ટિકિટ છે મિત્રો. અને મિત્રો, રૂટની વાત કરીએ તો તમે ગૂગલ મેપમાં જોઈ શકો છો, અમરેલીથી સોમનાથને આ મેપ છે. અને મિત્રો, આપણે અહીં અમરેલીથી નીકળીએ તો કેટલા સ્ટેશન આડા આવે છે? કુલ 12 સ્ટેશન આડા આવે છે. તો પહેલાં વહેલાં તો આપણે તમે આગળ જઈએ એટલે અમરેલી પરા આવે છે, તો અમરેલી પરાનું સ્ટેશન છે. તેનાથી ધીમે ધીમે આપણે આગળ જઈએ એટલે આપણે ડાયરેક્ટ ચલાલા આવે છે. તમે આગળ જઈએ એટલે ચલાલા ડાયરેક્ટ આવે, ચલાલા રેલવે સ્ટેશન છે. અને ચલાલાથી મિત્રો ટ્રેન નીકળે એટલે આપણે ડાયરેક્ટ પહોંચી જઈએ છીએ ધારી, ડાયરેક્ટ ધારી આવી જાય છે મિત્રો. અને ધારીથી આપણે ધીમે ધીમે આગળ વધીએ પછી મિત્રો જંગલમાંથી ધીમે ધીમે ટ્રેન પસાર થઈ રહી છે. પછી એનાથી આગળ આવે એટલે ભાડેર આવે છે. પછી ભાડેરથી ધીમે ધીમે ગાડી ચાલી જાય છે. પછી જંગલવાળો વિસ્તાર આવે છે, સરસ મજાના દ્રશ્યો આવે છે. તેનાથી આપણે જાય એટલે જેતલવડ આવે છે. જેતલવડ ગામ છે મિત્રો, જેતલવડ આવે છે. પછી એનાથી પછી ધીમે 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 ટ્રેન આગળ વધતી જાય છે. પછી આવે છે વિસાવદર, વિસાવદર જંકશન આવે છે. ત્યાં જુનાગઢની ટ્રેનને અને જુનાગઢ અમરેલી ટ્રેનનું ક્રોસિંગ અહીંયા થાય છે. તમે જોઈ શકો છો વિસાવદર જંકશન. વિસાવદર જંકશનથી ધીમે ધીમે પછી ટ્રેન ઉપડે છે. ત્યાંથી 30ની સ્પીડ થઈ જાય છે ટ્રેનની, ધીમી થઈ જાય છે ટ્રેન. પછી સત્તાધાર આવે છે. સત્તાધાર પછી ધીમે ધીમે સત્તાધારથી આગળ વધતી જાય છે ટ્રેન ધીમે ધીમે. સત્તાધારથી ટ્રેન નીકળે એટલે આવી જાય છે જંગલવાળો વિસ્તાર, એકદમ જંગલવાળો વિસ્તાર આવી જાય છે મિત્રો. એનાથી આગળ મિત્રો આપણે જઈએ એટલે જંગલવાળો વિસ્તાર આવી જાય. પછી ગાડી હાવ ધીમી ચડી જાય છે, 20ની સ્પીડ થઈ જાય છે. પછી મિત્રો આવે છે કંસાઈ નેસ. તમે જોઈ શકો છો સરસ મજાનું સ્ટેશન છે કંસાઈ નેસ. કંસાઈ નેસથી ટ્રેન ઉપડે છે અને સરસ મજાના દ્રશ્યો આવે છે અને જંગલમાંથી ટ્રેન સરસ મજાની પસાર થાય છે, સરસ મજાના દ્રશ્યો આવે છે. પછી પહોંચી જાય છે sasangir. તમે જોઈ શકો છો sasangir. પછી સાસણગીરથી આપણે ધીમે ધીમે આગળ જઈએ એટલે તો અહીંયા કણે પહેલાં ક્રોસિંગ થાય છે ટ્રેનનું. તમે જોઈ શકો છો અહીંયા પહેલાં ટ્રેનનું ક્રોસિંગ થાય છે.
અને સરસ મજાના દ્રશ્યો હોય છે. અને મિત્રો, આ અને અહીં કને સાસણગીરના સ્ટેશનમાં વાંદરા પણ આવી જાય છે, સરસ મજાના વાંદરા પણ આવી જાય છે. પછી ત્યાંથી ટ્રેન ઉપડી જાય છે ધીમે ધીમે અને પછી પહોંચી જાય છે ચિત્રાવડ. ચિત્રાવડ, આ તમે જોઈ શકો છો, ચિત્રાવડનું રેલવે સ્ટેશન છે. ત્યાંથી ધીમે ધીમે આગળની તરફ ટ્રેન નીકળે છે. સરસ મજાના દ્રશ્યો આવે છે, સરસ મજાની લોકેશન છે, સરસ મજા આવે. પહોંચી જાય છે તાલાળા જંકશન. તમે જોઈ શકો છો, સરસ મજાનું તાલાળા જંકશન. ત્યાં પણ એક જંકશન એ ક્રોસિંગ થાય છે. ત્યાં કન દેલવાડાવાળી ટ્રેન પડી હોય તે દેલવાડા તરફ એક પાટો વયો જાય છે અને એક જાય છે વેરાવળ સોમનાથ તરફ. તમે જોઈ શકો છો, સરસ મજા. ત્યાંથી ધીમે ધીમે ટ્રેન નીકળી જાય છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. પછી ત્યાંથી મિત્રો ટ્રેન નીકળી જાય છે ધીમે ધીમે તાલાળા જંકશનથી. પછી ધીમે આગળ આપણે જઈએ તો હવે એક રેલવે સ્ટેશન બાકી રહેશે, તેનું નામ છે સવની. તમે જોઈ શકો છો મિત્રો, સવની સ્ટેશન રેલવે સ્ટેશન છે. તમે આવી રીતે કંઈક સવની રેલવે સ્ટેશન છે અને આવી રીતે કંઈક લોકેશન છે. તેનાથી આપણે આગળ આવીએ એટલે ત્યાંથી હવે આપણું ફાઇનલી આપણું આવશે વેરાવળ જંકશન. હા મિત્રો, Veraval junction, Veraval junction train પહોંચી જાય છે. જ્યાં અહીંયા પહોંચે ત્યાં 1:50 થઈ ગઈ હોય છે. તમે જોઈ શકો છો, વેરાવળ જંકશન આવી જાય છે. અને આ કેટલા કિલોમીટર થાય છે? 179 કિલોમીટર થાય છે અમરેલીથી વેરાવળ જંકશન લગી. તો મિત્રો, કેવો તમને આ વિડીયો લાગ્યો અવશ્ય એકવાર જણાવજો. અને મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.